નમસ્કાર, લોકમંચમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, લોકમંચમાં આજે વાત કરવી છે 31st અને 31stને લઈને પોલીસનો ચાપતો બંદોબસ્ત કે પોલીસની બાજ નજર છે. અને આ વિષયની ચર્ચા એટલા માટે જરૂરી છે કારણ કે અત્યારે નવ યુવકોની અંદર, જે યુવાનો છે કે તમામ લોકોની અંદર એક ઉત્સાહ હોય નવા વર્ષના વધામણા માટે કે પછી પાર્ટી કરી લેવાની આશા અને અપેક્ષા હોય, અને ઘણી વખત પાર્ટી કે પછી આ વસ્તુની અંદર એ મર્યાદા ઘણી વખત ભૂલી જવાતી હોય છે અને બેફામ જ્યારે રેશ ડ્રાઇવિંગ થાય કે પછી આડેધડ તમે પાર્ટી કરો ને આ તમામ વસ્તુઓ છે, આ તમામ વસ્તુઓની ઉપર પોલીસે ચાપતો બંદોબસ્ત ગોઠવ્યો છે. પોલીસે ખાસ કરીને એક્શન પ્લાન તૈયાર કર્યું છે. 500થી વધુ બોડી વોર્ન કેમેરા સાથે પોલીસ તૈનાત રહેશે. અમદાવાદની વાત કરીએ, 300 બ્રાન્ચ એનાલાઇઝર એ પણ પોલીસ સામેલ કરશે ને જો દારૂ પીધેલા તમે વાહન ચલાવતા પકડાઈ જશો તો કાર્યવાહી થશે. અને ખાસ કરીને પોલીસને સખત આદેશ છે કે કોઈને પણ છોડવાના નથી. અને જે રીતે છેલ્લા કેટલાય સમયથી આપણે જોઈએ છે કે પોલીસ જે સરઘસ કાઢી રહી છે અને જે ચમરબંધીઓનો જે હાલ થઈ રહ્યો છે, અસામાજિક તત્વોના જે હાલ થઈ રહ્યા છે, એવી જ પરિસ્થિતિ ક્યાં ન બને. અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટમાં કડકમાં કડક સુરક્ષા વ્યવસ્થાનું બંદોબસ્ત કરવામાં આવે છે. જે તમામ પાર્ટી પ્લોટ છે કે જ્યાં આયોજનો થઈ શકે છે નવા વર્ષની વધામણીના કે પછી ન્યૂ યર્સના સેલિબ્રેશનના જે આયોજનો છે એ થઈ શકે છે, એ તમામ જગ્યાએ પોલીસનો ચાપતો બંધ રહેશે. સાથે રેસ્ટોરન્ટ છે, જાહેર સ્થળો છે, એની ઉપર પણ પોલીસ પોતપોતાની ટીમો અલગ અલગ રીતે પોલીસ તૈનાત રહેશે. અને ખાસ કરીને મહિલાઓની સુરક્ષાને પ્રાધાન્ય આપતા પોલીસે ક્યુઆરટી એટલે કે ક્વિક રિસ્પોન્સ ટીમની પણ તૈયારી કરી છે અને એ ટીમ પણ એ સિવિલ ડ્રેસની અંદર તમામ અલગ અલગ જગ્યાએ હાજર રહેશે. એટલે કે મહિલા she team પણ તમામ જગ્યાએ હાજર રહેવાની છે. આ તમામ પ્રકારની વ્યવસ્થાઓ છે, બંદોબસ્ત છે. પરંતુ આ બંદોબસ્તની સાથે હવે એ વાત કરવી છે કે કેટલું પોલીસે સઘન સુરક્ષા વ્યવસ્થા આ વખતે ગોઠવ્યો છે અને જો ક્યાંય પણ કોઈ વ્યક્તિ કાયદાનું ઉલ્લંઘન કરતું જણાશે તો કેવા પ્રકારની કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવશે એ વિશેની તમામ માહિતીઓ મેળવીશું. કારણ કે 31st હોય અને 31stની સાથે સાથે સૌ કોઈને સેલિબ્રેટ કરવું છે, નવા વર્ષને આવકારવું પણ છે, આવકારવું પણ યોગ્ય છે. જ્યારે ગુડ બાય 2024 કરીએ, welcome 2025 કરીએ, પરંતુ એ શિસ્તબદ્ધ અને મર્યાદાની અંદર. એ જ માટે આપણી સાથે ચર્ચાની અંદર જોડાયા છે દીપક મકવાણા, જો અમદાવાદથી સંવાદદાતા આપણી સાથે જોડાયા છે. દીપક, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
જી પાર્થ.
સાથે સૌરાષ્ટ્ર કચ્છ લોકેશન હેડ મિલનભાઈ ઠાકર આપણી સાથે જોડાયા છે. મિલનભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
જી પાર્થ.
સાથે સુરતથી લોકેશન હેડ વિજય ગોસ્વામી આપણી સાથે જોડાયા છે. વિજયભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં. તો ક્યાંક વિજયભાઈનો સંપર્ક નેટવર્કની અંદર ઇસ્યુ આવી રહ્યો છે. દીપક, આપનાથી શરૂઆત કરીએ. દીપક, અમદાવાદની અંદર કેવા પ્રકારનો સઘન બંદોબસ્ત કરવામાં આવ્યો છે અને પોલીસ કમિશનર દ્વારા શું આદેશો આપવામાં આવે છે? કારણ કે 31st ને લઈને એક બાજુ વાતો એવી થઈ રહી છે કે પોલીસે પણ વાત કરી છે કે આ વખતે સીસીટીવી કે ડ્રોન કેમેરા કે બોડી વોર્ન કેમેરા, આ તમામથી પોલીસ સુસજ્જ હશે અને એક ચાપતો બંદોબસ્ત કે બાજ નજર તમામ ઉપર રાખવામાં આવશે. શું વ્યવસ્થા, સુરક્ષા વ્યવસ્થા?
પાર્થ, જે રીતે જોવા મળ્યું છે કે છેલ્લા કેટલાક વખતથી અને જે અમદાવાદ શહેર સહિત ગુજરાતભરની અંદર 31stની નાઇટે એક કલંક છે અને અનેક અઘટિત ઘટનાઓ છે કે તે બનેલી છે અને તેને લઈને જ પોલીસ છે તે કોઈ કસર આ વર્ષે છોડવા માંગતી નથી. જે રીતે ભૂતકાળની અંદર જોવા મળી છે કે અનેક એવી ઘટનાઓ છે કે જે બનેલી છે અને જે આજે પણ અમદાવાદ સહિત ગુજરાતભરની અંદર કલંકરૂપી આ ઘટના છે. પોલીસનો ક્યાંક બંદોબસ્ત ન હોવાથી, પોલીસનો જે પૂરતો ફોર્સ છે તે ન હોવાના કારણે જે બનેલી કેટલીક ઘટનાઓ અને તેના આક્ષેપો છે તે અત્યાર સુધી થતા જોવા મળ્યા છે. પરંતુ હવે જે રીતે જોવા મળ્યું છે કે દિવસે ને દિવસે જે અસામાજિક તત્વો છે કે તેને કાબુમાં લેવા માટે જે પોલીસનું એક સરઘસ અને વરઘોડા રૂપી જે એક આયોજન છે તે જોવા મળી રહ્યું છે. અને તેની સાથે હવે જ્યારે આ 31stની ઉજવણી છે કે જેની અંદર સૌ કોઈ યુવાનો છે કે તેની રાહ છે તે જોઈ રહ્યા હતા, ત્યારે આ યુવાનો છે કેટલાક આ જે ઉજવણી છે તેના ભાગરૂપે જે નશાના રૂપી જે આ ઉજવણી છે તે કરી બેસતા હોય છે. આડેધડ જે રીતે જોવા મળતી આતશબાજી હોય છે તે જોવા મળી રહ્યા છે. રસ્તા ઉપર ક્યાંક બાઇક સ્ટન્ટ કરતા પણ જોવા મળી રહ્યા છે. તો આવા જે યુવાનો છે તેને કાબુમાં લેવા માટે પોલીસનો ખાસ એક્શન પ્લાન છે તે જોવા મળી રહ્યો છે. આજે જે રીતે અમદાવાદ શહેરના જોઈન્ટ પોલીસ કમિશનર નીરજ બડગુજરે આ સમગ્ર બાબતને લઈને માહિતી આપી હતી કે જે રીતે 31 ડિસેમ્બરને લઈને પોલીસનો જે બંદોબસ્ત છે તો ખાસ જે મહત્વના સ્થળો છે, એટલે કે જ્યાં મોટી સંખ્યાની અંદર લોકો આ ઉજવણીની અંદર એકત્રિત થતા હોય છે, તો તે અમદાવાદ શહેરનો લો ગાર્ડન વિસ્તાર છે, સીજી રોડ વિસ્તાર છે, એસજી હાઈવે વિસ્તાર છે, સિંધુ ભવનનો વિસ્તાર છે કે જ્યાં સૌથી વધારે લોકો આ ઉજવણીની અંદર જોડાતા હોય છે.
જી
પરિવાર સાથે લોકો જોડાતા હોય છે, કોઈ પોતાના જે છે તે સંબંધીના સાથે કે કોઈ અલગ અલગ રીતે પોતાની સાથે જોડાતા હોય છે. ત્યારે કોઈ પણ જાતની અનિચ્છનીય ઘટના ન ઘટે તેને લઈને આ તમામ લોકેશન ઉપર એક ડીસીપી કક્ષાના અધિકારી છે કે તેઓને તૈનાત કરવામાં આવશે. સાથે જ જે રીતે જોવા મળ્યું છે કે રાઉન્ડ the clock પોલીસનું પેટ્રોલિંગ છે તે પણ જોવા મળશે.
બિલકુલ બિલકુલ
રિવરફ્રન્ટ જો વાત કરવામાં આવે તો જે રિવરફ્રન્ટ ઉપર જે પોલીસના જે સીસીટીવી કેમેરા ન હોવાની વાત અત્યાર સુધી જોવા મળી હતી, તો ત્યાં પણ પોલીસનો રાઉન્ડ the clock patrolling છે તે પણ જોવા મળશે. આ રીતે પોલીસે એક અલગ વ્યવસ્થા છે અને જે રીતે જોવા મળ્યું છે કે બોડી વોર્ન કેમેરા, બ્રીથ એનાલાઇઝર, ખાદ ડ્રગ્સ કીટ છે કે તેને લઈને પોલીસ તૈનાત રહેશે. તો આ એક ખાસ એક્શન પ્લાન છે જે આ વર્ષે પોલીસે મૂક્યો છે. જી.
બિલકુલ બિલકુલ. તો ક્યાંક એક બાજુ નાઇટ કોમ્બિંગ છે એને પણ આજે વધારવામાં આવશે, કારણ કે એક દિવસની જ્યારે વાત છે. મિલન, જે રીતે વાત કરીએ કે ગાંધીના ગુજરાતમાં એક બાજુ આપણી વાતો હોય કે દારૂબંધી છે, તેમ છતાં 31stની નાઇટ એટલે તમામ લોકો ક્યાંક આ દારૂના નશાની અંદર બહાર નીકળતા હોય છે અને પોલીસે એને જ રોકવા માટે કે એને જ ડામવા માટે સખત જે એક્શન પ્લાનની તૈયારી કરી છે. સૌરાષ્ટ્રની ખાસ કરીને જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્ર રીજનની અંદર કેવા પ્રકારની પોલીસનો ચાપતો બંદોબસ્ત છે, કેવા પ્રકારનું આયોજન છે અને કેવી રીતે આ વખતે 31stને લઈને પોલીસ કેટલી એલર્ટ છે?
ચોક્કસ સૌપ્રથમ પાર્થ જણાવીશ કે 31st સામાન્ય સંજોગોની અંદર આ તહેવારનું આજથી એક દાયકા કે બે દાયકા પહેલાની જો વાત કરીએ તો આટલો બધો ક્રેઝ નહોતો, પરંતુ હવે જેમ જેમ નવી યુવા પેઢી છે એ પશ્ચિમી સંસ્કૃતિ તરફ આગળ વધી રહી છે, તેમ તેમ 31મી ડિસેમ્બરનું એક પ્રકારે ઉજવણી અને એ ઉજવણી જે કરવાનું એક પદ્ધતિ હોવી જોઈએ, પરંતુ આ પદ્ધતિની બહાર જ્યારે કેટલાક યુવકો છે એ જતા હોય છે ને ત્યારે જે ક્રાઇમની ઘટનાઓ થતી હોય છે તો સ્વાભાવિક છે સીધું જ પોલીસે એક્શનમાં આવવું પડતું હોય છે. હવે જો વાત કરીએ અત્યારના તબક્કાની તો વર્તમાન સમયની અંદર આમ જુઓ તો સમગ્ર સૌરાષ્ટ્રના લગભગ તમામ જિલ્લાઓની અંદર 31મી ડિસેમ્બરને લઈ અને સુરક્ષા વ્યવસ્થાના પોલીસે પૂરતા બંદોબસ્ત કર્યા છે. એક વિશેષ બંદોબસ્ત કહી શકાય, ખાસ કરીને 31મી ડિસેમ્બરને લઈ. અને આજની જ વાત કરીશ આપને તો રાજકોટમાં આજે પણ જે રાત્રિના 11 વાગ્યાથી પોલીસનું ચેકિંગ શરૂ થઈ જશે. સામાન્ય સંજોગોની અંદર 11 વાગ્યા સુધી ફેમિલી સાથે લોકો પોતાના ઘરે જતા હોય અથવા તો બહાર ફરવા નીકળતા હોય છે, પરંતુ 11 વાગ્યા બાદ પોલીસ રાજકોટ શહેરના તમામે તમામ જે વિસ્તાર છે એમાં મવડી હોય કે 150 રિંગ રોડ હોય, કાલાવાડ રોડ હોય કે પછી કેકેવી સર્કલ હોય, તમામે તમામ વિસ્તારની અંદર police round the clock patrolling કરશે. મતલબ કે ક્યાંક ને ક્યાંક જે પ્રકારે અત્યારે જે એક 31મી ડિસેમ્બરનો જે એક ઉન્માદ છે, આ ઉન્માદની અંદર યુવા પેઢી કોઈ પણ પ્રકારનું ગેરકાનૂની કૃત્ય ન કરી શકે તે માટે થઈ અને આ ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવતો હોય છે. ન માત્ર રાજકોટ જ પરંતુ સમગ્ર સૌરાષ્ટ્રની વાત કરીશ તો ખાસ કરીને સૌરાષ્ટ્રના સાગર તટીય વિસ્તારમાં એવાય ખાસ કરીને 31મી ડિસેમ્બર દીવ જે છે એ ત્યાં આપણે ત્યાં દારૂબંધી નથી. સ્વાભાવિક છે કે દીવમાં મોટી સંખ્યાની અંદર પ્રવાસીઓ, સહેલાણીઓ ઉમટતા હોય છે, ત્યાં 31મી ડિસેમ્બરની ઉજવણી થતી હોય છે, પરંતુ ત્યાંથી બરાબર અડીને આવેલા જે વિસ્તારો છે, ગીર સોમનાથ જિલ્લાની બોર્ડર આવે છે, અમરેલી જિલ્લાની બોર્ડર આવે છે, તો તેમને લઈ અને અત્યારથી જ કહી શકાય કે અમરેલી જિલ્લાની અંદર જે દીવથી આવતા જે મુખ્ય માર્ગો છે તેમના ઉપર પોલીસે નાકાબંધી કરી દીધી છે, ચેકપોસ્ટ મૂકવામાં આવી છે. ત્યાં આવનારા તમામ તમામ જે વાહનો છે તેમનું સઘન ચેકિંગ થાય છે. એટલું જ નહીં પરંતુ કેફી પીણું પીધેલા ડ્રાઈવરો કે પછી અન્ય મુસાફરો છે કે કેમ તેમનું પણ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. મતલબ એક પ્રકારે કહી શકાય કે પોલીસ દ્વારા જે આ પ્રકારના જે અકસ્માતોની ઘટના છે કે કોઈ ક્રાઇમની ઘટનાઓ છે, નશાની હાલતની અંદર ન થાય તે માટેના પૂરતા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. એ ત્યાંથી આગળ વધીએ ગીર સોમનાથ જિલ્લામાં, તો ગીર સોમનાથ જિલ્લાને પણ જે દીવની સાથે જોડતો આ જિલ્લો છે તેમને પણ અત્યારે એક પ્રકારે કહી શકાય કે પોલીસ દ્વારા લોખંડી જે કહી શકાય કે નાકાબંધી કરી દેવામાં આવી છે. એક પણ વાહન છે એ આ જે ચેકપોસ્ટો છે ત્યાંથી તપાસ કર્યા વગર, ચકાસણી વગર ન નીકળે. કોઈ પણ દારૂની હેરફેરનું, કારણ કે દીવની અંદર જે દારૂ ત્યાં ફ્રી મીન્સ કે જે કહી શકાય ત્યાં દારૂની છૂટ છે, પરંતુ એને અડીને આવેલા ગીર સોમનાથ જિલ્લામાં કે એ ગુજરાતની જો વાત કરીએ તો ગાંધીના ગુજરાતની અંદર દારૂબંધી છે, તો આવા તબક્કે કોઈ અસામાજિકો દારૂ ન ઘુસાડી શકે તે માટેનું અત્યારે પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે.
બિલકુલ બિલકુલ
હવે વાત કરીએ રાજકોટની, તો રાજકોટની અંદર જો 31મી ડિસેમ્બરને લઈ અને વિશેષ પોલીસ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને આવતીકાલની રાત એટલે કે 31મી તારીખની રાતે 3000 પોલીસના જવાનો એ રાત્રિના સઘન ચેકિંગ કરવાના છે. ન માત્ર ચેકિંગ જ કરવાના છે, પરંતુ જો કોઈએ દારૂ પીધેલા કે કેફી પીણું પીધેલા વ્યક્તિઓ હશે તો તેમની પણ સ્થળ ઉપર જ તલાશી કરવા માટેના જે મશીનો છે તે સાથે રાખશે. આ ઉપરાંત નાર્કો કીટ પણ સાથે રાખી રહ્યા છે. મતલબ ક્યાંક ને ક્યાંક પોલીસ દ્વારા જે કોઈ પણ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિને સાંખી ન લેવામાં આવે. પૂર્વેની ભૂમિકા પણ થોડી આપને જણાવીશ કે થોડા દિવસો પહેલા 31મી ડિસેમ્બરને લઈને 25મી ડિસેમ્બરની આસપાસ તમામે તમામ જે અસામાજિક પ્રવૃત્તિ કરનારા જે તત્વો છે તેને બોલાવી બોલાવી અને પોલીસ કમિશનર તથા પોલીસના આલા અધિકારીઓએ સ્પષ્ટ તાકીદ કરી છે, સૂચના આપી છે કે કોઈ પણ પ્રકારની ગેરરીતિ કે અસામાજિક પ્રવૃત્તિ ન થાય તે માટે થઈ અને આગોતરા પોલીસે પગલા ભર્યા છે. ને રહી વાત આયોજનોની, તો અનેક લગભગ રાજકોટની જ વાત કરીશ, લગભગ 10 જેટલા પ્રાઇવેટ આયોજનો છે. આ પ્રાઇવેટ આયોજનોમાં પોલીસની ભૂમિકા તો ચોક્કસ છે જ ક્યાંક ને ક્યાંક, કેમ કે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવાની છે, પરંતુ આ જે આયોજનો જે ખાનગીમાં આયોજનો થાય છે તો આવા આયોજકોએ મહાનગરપાલિકાના ફાયર વિભાગની એનઓસી લીધેલી છે કે નહીં, કારણ કે ભૂતકાળની અંદર ટીઆરપી ગેમ ઝોન જેવો અગ્નિકાંડ રાજકોટમાં જ ફેલાયો છે, ત્યારે જે ઉજવણીના ઉન્માદમાં આ પ્રકારની કોઈ પણ દુર્ઘટના ન સર્જાય તે માટે થઈ અને મહાનગરપાલિકાના તંત્રનું ફાયર વિભાગ પણ સાબદું છે.
બિલકુલ બિલકુલ
આવતીકાલની જો વાત કરીએ તો જે 31stની ઉજવણીના જેટલા પણ લોકેશનો છે તેમની પૂર્વ મંજૂરી લેવામાં આવશે, એનઓસી લેવામાં આવી હશે. જો એનઓસી નહીં લેવામાં આવી હોય અને આવા આયોજનો થતા હશે તો આવા આયોજનોને રદ કરવા સુધીના પગલા પણ મહાનગરપાલિકા ભરવાનું છે.
જી
તંત્રને, પોલીસને, અન્ય સંલગ્ન તંત્રને સાથે રાખી અને કામગીરી કરશે.
બિલકુલ બિલકુલ મિલન, બિલકુલ. અને દીપક, જે રીતેની આખી પરિસ્થિતિ છે કે જ્યારે 31st હોય કે મોટી સંખ્યાની અંદર જ્યારે લોકો એકત્રિત થવાના, આ રીતેની એક આઈબીની પણ એક અલગ ઇનપુટ્સ મળતા હોય છે, એટીએસની ટીમો પણ ક્યાંક તૈનાત કરવામાં આવી હોય છે. અને સૌથી મહત્વની વાત છે, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા કહેવામાં આવ્યું છે કે ડ્રગ્સ નો ડ્રગ્સનું જે કેમ્પેનિંગ ચાલી રહ્યું છે, 31st આ દિવસે ડ્રગ્સનો વધારે પડતો ક્યાંક વેપલો કે સપ્લાય ના થઈ જાય એ માટે પણ પોલીસ ક્યાંક એલર્ટ હશે અમદાવાદની અંદર. અને કેટલા આયોજન અમદાવાદની અંદર જોવા મળી રહ્યા છે દીપક?
પાર્થ, જે રીતે જોવા મળ્યું છે કે અત્યાર સુધી અમદાવાદ પોલીસ કમિશનરને લગભગ 20થી 25 જેટલી અરજીઓ છે તે મળી છે કે જેની અંદર સૌથી વધારે વાત કરવામાં આવે તો એસજી હાઈવે ઉપરના જે પાર્ટી પ્લોટો છે કે જેની અંદર આ 31stની ઉજવણી છે તેની જે પરમિશન છે તે માગવાની જે છે તે અરજીઓ મળી છે. ત્યારે જોવા મળી છે કે 20 એક જેટલી જે અરજીઓ છે તેને મંજૂરી આપવામાં આવી છે. અલગ અલગ જગ્યા અમદાવાદ શહેરની અંદર આ 31stની ઉજવણી છે કે તેની મંજૂરી માંગવામાં આવી હતી અને તેની ઉજવણીની મંજૂરી આપી દેવામાં આવી છે. આ પૂર્વે જો વાત કરવામાં આવે તો જે આ ઉજવણીના સ્થળો છે તેની અંદર કોઈ પણ જાતની અનિચ્છનીય ઘટના ના બને તેને લઈને સૌ પ્રથમ જ પોલીસ અધિકારીઓ દ્વારા આ આયોજકો છે કે તેઓની સાથે એક મીટિંગ છે તે કરવામાં આવી હતી. સૌ પ્રથમ ખાનગી મીટિંગ છે તે આ આયોજકો અને આ પોલીસની વચ્ચે કરવામાં આવી હતી.
જી
ત્યારબાદ જાહેર જનતાને પણ આ મીટિંગની અંદર સામેલ કરવામાં આવ્યા હતા અને આ મીટિંગ છે તે જાહેરમાં કરવામાં આવી હતી. પોલીસે સ્પષ્ટ શબ્દોમાં સૂચના આપી છે કે જે આ પાર્ટીના આયોજકો છે તેઓએ પૂરતી સિક્યુરિટી ગાર્ડ છે તેઓને રાખવા પડશે. સાથે જ જે રીતે અમુક સ્પોટ છે, એટલે કે ઇન અને આઉટ ગેટ છે તે અલગ અલગ રાખવા પડશે અને આ ઇન અને આઉટ ગેટ ઉપર સ્પષ્ટ રીતે જોવા મળે તેવા સીસીટીવી કેમેરા છે કે જેની અંદર કોઈ પણ મુવમેન્ટ જોવા મળે તો તે કેપ્ચર થઈ શકે તેવા કેમેરા હાઈ ક્વોલિટીના રાખવા પડશે. અને સાથે સૌથી મહત્વની એ જગ્યા છે કે પાર્કિંગ સ્પોટ, કે જે આ પાર્કિંગ સ્પોટ રાખેલું હશે ત્યાં ચોક્કસથી સિક્યુરિટી ગાર્ડ તેમજ મહિલા સિક્યુરિટી ગાર્ડને.
બિલકુલ દીપક, સાથે દીપક, જે આયોજકોની જો વાત કરવામાં આવે, આયોજકોએ કોઈ એસઓપી બહાર પાડી છે કે જે પાર્ટીની અંદર સામેલ થશે, જે લોકો આવવાના છે પાર્ટીની અંદર, એ માટે કોઈ એસઓપી છે સ્પષ્ટ રૂપે?
જે રીતે જોવા મળ્યું છે કે અત્યારે હાલ આવી કોઈ એસઓપી છે જોવા નથી મળી, પરંતુ એક સ્પષ્ટ સૂચનો છે તે જોવા મળે છે કે પાર્ટીની અંદર આવતા જે કોઈ પણ યુવાનો હશે તેઓ કોઈ પણ જાતનું કેફી પીણું પીધેલું ન હોવા જોઈએ, તે તેઓનો સ્પષ્ટ નીતિ નિયમ છે તે જોવા મળશે.
જી
સાથે જ આ યુવાનો છે કે તે કોઈ પણ રીતે આવી શકે છે, તેના પહેરવેશમાં કે પોશાકમાં કોઈ પણ જાતની છે પાબંદી નથી જોવા મળતી. ફક્ત તેઓ કોઈ પણ જાતનું કેફી પીણું છે તે નહીં પી શકે, સાથે જ જે ધૂમ્રપાન છે તે નહીં કરી શકે. આ બે જે છે તે ખાસ મુદ્દા ટાંકી અને તમામ જે આયોજકો છે તેના સૂચનો છે તે જોવા મળ્યા હતા અને પોલીસે પણ આ અંગે સ્પષ્ટ સૂચનો કર્યા છે કે આ કોઈ પણ જાતની ઉજવણી હશે તેની અંદર કોઈ પણ આયોજકો જે સામેલ થશે અથવા તો કોઈ પણ જે તેની જોડે જોડાતા લોકો હશે તે પણ કોઈ કેફી પીણું કે ધૂમ્રપાન જાહેરમાં નહીં કરી શકે, તે કડક શબ્દોમાં તેની સૂચનાઓ છે તે આપવામાં આવી છે. જી પાર્થ.
બિલકુલ મિલન, જે રીતે સંવેદનશીલ વિસ્તારોની જો વાત કરીએ કે આટલી મોટી સંખ્યામાં જ્યારે પાર્ટી થતી હોય એટલે સંવેદનશીલ વિસ્તારો વધારે પડતા એલર્ટ મોડની અંદર રાખવામાં આવતા હોય છે, એને ધ્યાનમાં રાખીને કેવા પ્રકારની દેખરેખ રાખવામાં આવી છે, કેવી રીતેનું કડક નિયંત્રણ એ સંવેદનશીલ વિસ્તારોની અંદર, રાજકોટ કે એ બાજુની વાત કરીએ તો?
સૌપ્રથમ રાજકોટની વાત આપને જણાવીશ તો રાજકોટના કાલાવાડ રોડ તથા જામનગર રોડ ઉપર જે આયોજનો કરવામાં આવ્યા છે ત્યાં રાઉન્ડ the clock પોલીસનું પેટ્રોલિંગ તો રહેવાનું છે. સાથે સાથે મેં આપને જણાવ્યું તેમ પોલીસ દ્વારા આગમચેતીના પગલાં ભરવામાં આવે છે, આયોજકોની સાથે મિટિંગ કરી છે અથવા તો જે કહી શકાય કે આ પ્રકારની કોઈ પણ જે અસામાજિક પ્રવૃત્તિ ન થાય તે માટે થઈ અને પોલીસ દ્વારા તાકીદ તો કરવામાં આવી છે.
જી
પરંતુ જ્યારે આવતીકાલની રાત એટલે કે રાત્રિના 12 વાગ્યાના સમયે જ્યારે 2024નું વર્ષ વિદાય લેતું હશે અને 2025નું આગમન થવાનું છે, આ વેળાએ ખાસ કરીને જે શહેર, સમગ્ર શહેરની અંદર, રાજકોટ શહેરની અંદર પોલીસની ચાંપતી નજર રહેવાની છે અને ખાસ કરીને સંવેદનશીલ વિસ્તારો તો ખરા, પરંતુ સાથે સાથે ટ્રાફિક જામ જે રાજકોટના જે 150 ફૂટ રિંગ રોડ હોય કે પછી કાલાવાડ રોડ હોય કે પછી રૈયા સર્કલ સહિતના જે અનેક વિસ્તારો એવા છે કે જ્યાં રાત્રિના સમયે ટ્રાફિક જામની સમસ્યા સામાન્ય સંજોગોની અંદર થવાની પૂરેપૂરી સંભાવનાઓ છે. ત્યારે આ સંભાવનાઓને ટાળવા માટે થઈ અને પોલીસ દ્વારા આગોતરું આયોજન તો કરવામાં આવ્યું છે, ટ્રાફિક પોલીસને ચપ્પે ચપ્પે તૈનાત કરવામાં આવી છે. આ ઉપરાંત જે ખાસ કરીને આયોજનો જે જ્યાં જ્યાં થવાના છે, 31stના આયોજનો થવાના છે, જે ખાનગી પાર્ટી પ્લોટની અંદર થવાના છે, ત્યાં તમામ લોકોને તાકીદ કરવામાં આવી છે, તેમને સીસીટીવીના સર્વેલન્સમાં રાખવામાં આવ્યા છે ને કોઈ પણ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિને સાંખી લેવામાં ન આવે અને ખાસ કરીને આલ્કોહોલ કે પછી ડ્રગ્સ જેવા માદક પદાર્થોને લઈ અને કોઈ પણ પ્રકારના જે આયોજકોની તમામ જવાબદારી રહેશે.
જી
ક્યાંક ને ક્યાંક આ બાબતની એક તાકીદ પણ જે તંત્ર દ્વારા કરી દેવામાં આવી છે. આ તો મેં રાજકોટની વાત કરી છે, પરંતુ રાજકોટ ઉપરાંત સૌરાષ્ટ્રની વાત કરીશ આપને કે જુનાગઢ જિલ્લાની અંદર જે સાસણ ગીર છે, ગીર સોમનાથ જિલ્લામાં પણ અનેક જે ફરવાલાયક સ્થળો છે ત્યાં પણ જે કહી શકાય કે પોલીસે અનેક પ્રકારના આયોજનો કર્યા છે.
જી
ગીર સોમનાથ જિલ્લાની જ આપને વાત કરાવીશ કે સાસણ, ત્યાં વિશાળ સંખ્યાની અંદર અત્યારે ટુરિસ્ટો આવેલા છે, ઉમટેલા છે, તો ત્યાં પણ જે પોલીસ દ્વારા સતત અને સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. તમામે તમામ જે રિસોર્ટ છે આ રિસોર્ટને ચેકિંગ કરવામાં આવી રહ્યું છે.
જી
રિસોર્ટના જે માલિકો છે, સંચાલકો છે, તેમને સ્પષ્ટપણે સૂચના આપવામાં આવી છે કે કોઈ પણ પ્રકારના આલ્કોહોલિક કે અન્ય કોઈ પણ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિ 31મી ડિસેમ્બરના દિવસો દરમિયાન ન થાય તે માટે થઈ અને ખાસ તાકીદ કરવામાં આવી છે અને પૂરતું પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે.
બિલકુલ
જી
બિલકુલ, પૂરતું પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. દીપક, જે રીતે બોર્ડર વિસ્તારો છે કે રતનપુરની સાઈડની વાત કરીએ કે પછી શામળાજીની એ સાઈડના પટ્ટાની જો વાત કરીએ તો બોર્ડર વિસ્તારમાં અત્યારે કેવા પ્રકારનું એક ચેકિંગ છે અને બીજી વસ્તુ અમદાવાદમાં જે સંવેદનશીલ વિસ્તારો છે ત્યાં કેવા પ્રકારનું મોનિટરિંગ છે પોલીસ વિભાગનું? બીજી વસ્તુ એ છે કે મહિલાની સુરક્ષા માટે કેવા પ્રકારની અલગથી વ્યવસ્થા આ આયોજકોના જે તમામ જગ્યાએ જે ઓર્ગેનાઇઝ થવાના છે પ્રોગ્રામો એની અંદર કેવા પ્રકારની વ્યવસ્થા છે?
પાર્થ, જે રીતે જોવા મળ્યું હતું કે 31stની ઉજવણી છે તે પહેલા જ બુટલેગરો હોય છે તે સતર્ક થઈ જતા હોય છે અને અગાઉથી જ તેઓ અમદાવાદ શહેરની અંદર અલગ અલગ રીતે ઇંગ્લિશ તેમજ જે છે તે બિયરના ટીન છે તે ઘુસાડવાના પ્રયત્નો કરતા હોય છે.
જી
અત્યાર સુધી સૌથી મોટી સફળતાઓ છે તે સ્ટેટ મોનિટરિંગ સેલને મળી છે કે અલગ અલગ જગ્યાઓ ઉપરથી, હાઈવે ઉપરથી તેમજ અનેક ચેક પોસ્ટો ઉપરથી તેઓને ઇંગ્લિશ દારૂ ભરેલી કેટલીક કાર, કેટલાક ટેલરો અથવા કેટલાક ટેન્કરો છે તે મળી આવે છે. જે રીતે જોવા મળ્યું હતું કે છોટા હાથી હોય છે કે જેની નીચે અલગથી એક ભોયરું બનાવી, એક ચોરખાનું બનાવી અને આ બુટલેગરો હોય છે કે ઇંગ્લિશ દારૂ સંતાડી અને સીધા જ ગુજરાતમાં પ્રવેશતા હોય છે. તો આવી કેટલીક ટ્રકો, ટેમ્પાઓ છે તેને પણ સ્ટેટ મોનિટરિંગ સેલે છે તે ઝડપી પાડ્યા છે. એક મહિનાથી આ કવાયત છે તે પોલીસની જોવા મળી છે કે અનેક નાકાબંધી પોઈન્ટો છે તે ગોઠવવામાં આવે છે અને જેની અંદર એક વિડીયોગ્રાફર છે તેને પણ સાથે રાખી આ તમામ ગાડીઓનું જે વિડીયો શૂટિંગ દ્વારા મોનિટરિંગ છે તે પણ કરવામાં આવે છે. તેની સાથે જો વાત કરવામાં આવે તો અમદાવાદ શહેરના કેટલાક સંવેદનશીલ વિસ્તારો છે તેમજ કેટલાક હિસ્ટ્રી શીટરો છે કે જે ક્યારેય પણ હુમલો કોઈ અન્ય વ્યક્તિ ઉપર કરી બેસે છે, ત્યારે આવા હિસ્ટ્રી શીટરો છે તેઓના ઘરે પોલીસ છે તે દરવાજો ખખડાવી તેના ઘરની તપાસી કરી રહી છે.
જી
અત્યાર સુધી કેટલાક હિસ્ટ્રી શીટરો છે કે તમામના ઘરે અત્યાર સુધી પોલીસે તપાસ કરી દીધી છે. અત્યારે હાલ પણ જે રીતે જોવા મળ્યું છે કે અમદાવાદ શહેરના જે સંવેદનશીલ પૂર્વ વિસ્તારો છે ત્યાં પણ પોલીસનું જે રાઉન્ડ the clock patrolling છે તે છેલ્લા કેટલાક દસેક દિવસથી જોવા મળી રહ્યું છે. ગઈકાલે પણ જોવા મળ્યું હતું કે અમરાઈવાડી, વટવા વિસ્તાર જે છે પૂર્વ વિસ્તારના જે સંવેદનશીલ વિસ્તાર છે ને ત્યાં રહેલા માથાભારે શખ્સો છે તેઓના ઘરે પોલીસે અડધી રાતે પહોંચી અને તેઓની તપાસ હાથ ધરી હતી.
જી
તેઓ શું અત્યારે હાલ કામગીરી કરી રહ્યા છે, તેઓએ ભૂતકાળ કયા ગુનાની અંદર આચરેલો હતો, આ તમામ બાબતોની પણ પોલીસે ચર્ચા વિચારણા કરી. તે પોલીસે આ બુટલેગરોના ઘરે પહોંચી હતી, તે અત્યારે હાલ કયા ધંધાની અંદર જોડાયેલા છે તે તમામ બાબતોની તપાસ કરી અને બુટલેગરો પણ પુનર્જીવન એટલે કે પુનરાવર્તન કોઈ પણ જાતનું ન કરે અને પુનઃ પોતાની જિંદગીની અંદર પોતાના પરિવારની સાથે રહે તેવી જે વાત છે તે પણ પોલીસે મૂકી હતી. તેઓને નાના મોટા ધંધા રોજગારની અંદર પણ મદદ કરવા માટે પોલીસ અધિકારીઓએ તેઓને છે તે મદદ કરવાની જે છે બાહેધરી આપી હતી. ત્યારે આ રીતે જે હિસ્ટ્રી શીટરો છે તેને કાબુમાં લેવા માટે પોલીસે ખાસ એક્શન પ્લાન છે તે પણ જોવા મળ્યો હતો.
જી
મહિલા સુરક્ષાને લઈને પણ જે રીતે સી ટીમ છે તેને તૈનાત કરવામાં આવી છે. સી ટીમની અંદર પીએસઆઈ થી લઈ એસીપી કક્ષાના અધિકારી છે તેઓની પણ નિમણૂક જોવા મળી છે અને ખાસ પીએસઆઈ ના જે અંડરની અંદર લગભગ 5 થી 10 જેટલા હેડ કોન્સ્ટેબલ, પોલીસ કોન્સ્ટેબલ, જે મહિલા પુરુષ કોન્સ્ટેબલ છે તેઓની ટીમ રાખી અને આ જે ઉજવણીના સ્થળ છે તેની અંદર રાઉન્ડ the clock patrolling કરવા માટે સૂચના કરવામાં આવી છે. કેટલાક એવી જગ્યાઓ છે કે જેને આઈડેન્ટિફાઈ કરવામાં આવી છે બ્લેક સ્પોટ તરીકે. આ એવી જગ્યા છે કે જ્યાં મહિલા છેડતીના ઘટનાઓ છે, બનાવો છે તે જોવા મળતા હોય છે.
જી
તો આવા સ્પોટ ઉપર ખાસ મહિલા પોલીસનું તેમજ અન્ય પોલીસની જે પેટ્રોલિંગ વાહન છે તેને પણ રાઉન્ડ The clock patrolling કરવા માટે સૂચનાઓ આપવામાં આવી.
બિલકુલ બિલકુલ. છેલ્લો એક પ્રશ્ન છે, બિલકુલ, છેલ્લો એક પ્રશ્ન મિલન, જે રીતે અવાવરું જગ્યા હોય છે કે જ્યાં આપણે વડોદરાની ઘટના ખબર છે અને અવાવરું જગ્યાની અંદર ઘણી વખત છેડતી થવાની કે પછી કહેવાય કે બળાત્કાર જેવી ઘટનાઓ સામે આવતી હોય છે, તો આવી જગ્યાએ police round the clock patrolling કરે કે પોલીસની ગાડીઓ ફરતી રહે એ માટે શું વ્યવસ્થા છે? સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો શોર્ટમાં આન્સર આપજો.
ચોક્કસ આપને જણાવી દઉં કે જે જ્યારે જ્યારે પણ આ પ્રકારની ઉજવણી હોય છે તો સ્વાભાવિક છે કે એ આ પ્રકારની ઉજવણી થતી હોય છે તો પોલીસે વધુ સતર્ક રહેવાની જરૂર રહેતી હોય છે અને પોલીસ દ્વારા સતત સૌરાષ્ટ્રના લગભગ તમામે તમામ, જામનગર જિલ્લો હોય, કચ્છની વાત હોય કે પછી ભાવનગર જિલ્લો, જુનાગઢ જિલ્લાની વાત હોય કે રાજકોટની વાત હોય, તમામે તમામ સ્થળો પરની જો વાત કરીએ તો પોલીસ દ્વારા રાઉન્ડ the clock patrolling તો કરવામાં આવી રહ્યું છે, સાથે સાથે કોઈ પણ જે મહિલાઓ છે એ આ પ્રકારે રાતના ઘરેથી નીકળતા હોય છે અને આવા તબક્કે પોલીસની જ્યારે મદદની જરૂર હોતી હોય છે, પોલીસના વાહનની મદદની જરૂર હોતી હોય છે અથવા તો એક સ્થળેથી બીજા
મિત્રો, જે રીતેની વાતચીત કરીએ કે 31 ડિસેમ્બરની ઉજવણીને લઈને મહાનગરોની અંદર ખાસ એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. અમદાવાદમાં 500થી વધુ body worn camera, breath analyser સહિત તમામ જે વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવશે. તમામ જે પાર્ટી પ્લોટ છે, રેસ્ટોરન્ટ છે, તમામ જાહેર સ્થળો ઉપર પોલીસનું સઘન પેટ્રોલિંગ અને રાઉન્ડ the clock પોલીસની બંદોબસ્ત રહેશે. આપણી સાથે જોડાયા DIAPAK MAKVANA, MILAN THAKAR, આપ બંને જોડાયા. દર્શક મિત્રો, માહિતી આપી બદલ બંનેનો આભાર. Thank you very much. તો 31 જાન્યુઆરી અને 31 જાન્યુઆરીએ જ્યારે નવા વર્ષને આવકારવા માટે સૌ કોઈ થનગની રહ્યું છે, પરંતુ આ થનગનતાની સાથે સલામતી અને શિસ્તબદ્ધ રીતે નવા વર્ષની ઉજવણી કરવામાં આવે અને લોકોમાં જાગૃતતા ફેલાય એ મુદ્દેનો પણ ક્યાંક આશય પોલીસ વિભાગનો રહેશે. અને પોલીસ ચાંપતો બંદોબસ્ત રાખીને બેઠું છે કે કોઈ પણ ચમરબંધી કે કોઈ પણ અસામાજિક તત્વો જો આ વ્યવસ્થાની અંદર ખલેલ કે ક્યાંય પણ કાયદા અને વ્યવસ્થાને હાથમાં લેવાનો પ્રયત્ન કરવામાં આવશે તો છોડવામાં કોઈને નહીં આવે. ખેર, આજની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.